નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે ચીઝ બ્રેડ વડાની રેસીપી શેર કરીશ. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ચીઝી આ બ્રેડ વડાની રેસીપી તમને ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો પહેલાં આપણે બટાકાનો મસાલો બનાવી લઈએ. તો એ માટે મેં તેલ લીધું છે. તેલ ગરમ થયા પછી અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું, થોડાક લીમડાના પાન નાખી દઈશું, થોડુંક આપણે આદુની પેસ્ટ અને ઝીણા સમારેલા લીલા મરચાં નાખી દઈશું. સરસ રીતે તેને સાંતળી લેવાના છે. હવે આપણે તેમાં બાફેલા બટાકા નાખીશું. તો તમે બટાકાને મેશ કરીને પણ નાખી શકો છો અને બાફીને પણ બટાકા નાખી અને પછી પણ તેને મેશ કરી શકો. તો અહીંયા હું બટાકાને એમ જ બાફીને નાખી દઈશ અને તેને પછીથી મેશ કરી લઈ. તો આપણે આ રીતે બટાકાને મેશ કરી લેવાના છે. તો અહીંયા સરસ મજાના બટાકા છે તે મેશ થઈ ગયા છે. હવે તેમાં સૂકો મસાલો નાખી દઈશું. નાની બે ચમચી લાલ મરચાંનો પાવડર નાખ્યો છે, અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું મેં ધાણા જીરાનો પાવડર નાખ્યો છે. તમને જે પ્રમાણે મસાલો પસંદ હોય એ પ્રમાણે તમે મસાલાનો ટેસ્ટ એમાં ઉમેરી શકો છો. અહીંયા એક ચમચી જેટલો મેં ગરમ મસાલો નાખ્યો છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, આમચૂરનો પાવડર નાખી દઈશું એક ચમચી જેટલો, એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તેનાથી જે આપણો મસાલો બનશે તે સરસ મજાનો સ્વાદિષ્ટ બનશે, ખાટો મીઠો બનશે. તો હવે આપણે તેમાં થોડું મિક્સ કરી અને થોડીક સમારેલી કિસમિસ નાખી દઈશું. હવે આપણે મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. થોડીક ઉપરથી કોથમરી નાખી દઈશું. તો આ રીતે આપણે જે મસાલો બનાવશું તે સરસ મજાનો સ્વાદિષ્ટ, એકદમ ચટપટો, તીખો હશે. તો હવે આપણો બ્રેડ વડાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે બ્રેડ વડા બનાવવા માટે આપણે લઈશું બ્રેડ. તો બ્રેડ છે તે તાજી હોવી જોઈએ. તેનાથી શું થશે કે આપણા જે બ્રેડ વડા બનશે તે સરસ મજાના એકદમ ક્રિસ્પી બનશે. તો મસાલો તૈયાર થઈ ગયા પછી આપણે લઈશું બ્રેડ. તો બ્રેડને આપણે જે કિનારી છે તે આ પ્રમાણે કાપી લેવાની છે. બ્રેડ કપાઈ ગયા પછી આપણે જે બટાકાનો મસાલો બનાવ્યો છે તેને હથેળીમાં સ્પ્રેડ કરી અને તેની ઉપર અમૂલ ચીઝનો એક નાનકડો ટુકડો મૂકી દઈશું અને તેને આપણે મસાલાથી કવર કરી દઈશું. પછી મસાલાથી કવર થઈ ગયા પછી તે આપણે બ્રેડની ઉપર આ રીતે મૂકી દેવાનો છે અને બ્રેડને થોડી થોડી ભીની કરવાની છે. બહુ વધારે પડતી બ્રેડને ભીની કરવાની નથી. તો આ રીતે ભીની કરી અને તેનો આપણે આ રીતે એક બોલ બનાવી લઈશું. તો આ રીતે આપણે બધા જ બોલ બનાવી અને તૈયાર કરી લેવાના છે મિત્રો.
તો તમે જોઈ શકો છો કે એક પછી એક મેં બધા જ બોલ તૈયાર કરી અને રાખી દીધા છે, પહેલેથી બનાવી લીધા છે. તો તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય, તેલને આપણે અહીંયા મીડિયમ ટુ હાઈ ગરમ કરીશું. જેટલા સમાઈ શકે તેટલા breadvada આપણે તેલમાં નાખી દઈશું અને તેને હળવે હાથે પલટાવીશું. તો આ રીતે આપણે બધા જ બ્રેડવડાને બનાવીને તૈયાર કરી લેવાના છે મિત્રો. તો ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે ચા સાથે, સોસ સાથે કે પછી પછી કોઈપણ ચટણી સાથે તેને ખાઈ શકો છો. મિત્રો, હવે જે breadvada બની ગયા છે, ગોલ્ડન કલરના થઈ ગયા છે, તો તેને તેલ નિતારી અને કાઢી લઈશું. તો એકદમ સરસ મજાના ચીઝી પીઝી breadvada બનીને તૈયાર છે મિત્રો. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.